મિયુ.
મીતુભાઈ ક્યાં છે?
મિયુ આવ્યો છે, મિયુ. હાય મિયુ, હાય.
તોડી નાખ્યું.
શું ચાલુ છે આજે રસોડામાં?
સાંભાર બનાવ, સાંભાર વડા.
વિકાસભાઈ ને આવ્યા છે અમારા ઘરે આજે.
આજે મેં બનાવ્યો સાંભાર.
સાંભાર ક્યાં છે?
હા, જો જો વિકાસભાઈ બનાવ્યો તો જોઈએ હવે.
અચ્છા, તો આપણા ઘરે આજે શું બનવાનું છે?
આજે આરતીને આરામ આપ્યો છે મેં.
વડા સાંભાર છે આજે આપણા ઘરે.
હા, વડા સાંભાર.
તો આ ઇડલીનું ખીરું લાગે કા?
ખીરું ના, અડદની દાળનું મેંદુ વડાનું છે.
તો અચ્છા, મેંદુ વડાનું છે, ઇડલી વડાનું નથી, ઢોસાનું નથી.
ખીરું નહીં. નહીં, મેંદુ વડા ખાલી અડદની દાળનું.
અચ્છા, અડદની દાળનો એટલે વડા, વડા બનાવવાના જ ને?
યસ.
ઓકે, તો વડા આપણે ઘરે બનાવવાના છે આજે, એક નંબર. અને આ છે સાંભાર અને આ બને છે શાક, આ બટેટાનું શાક એક્સ્ટ્રા.
બટેટાનું શાક,
શાક તો હોય જ આપણે, શાકભાત તો હોય જ, કેમ કે વડાથી એક એકલા વડાથી પેટ ભરાય નહીં, ભરાય તો જાય.
શાકભાત. શાકભાત વગર પેટ ન ભરાય. ભરાય, કોકનું ભરાય.
તો અમારે ઘરે આજે મહેમાન આવ્યા, મહેમાન તો નથી, અમારા મોટા ભાઈના છોકરો અને એના ઘરવાળા આવ્યા છે, વિકાસભાઈ ને નમ્રતા.
મારા જેઠ જેઠાણી આવ્યા છે.
હા, આરતીના જેઠ જેઠાણી, આરતીના જેઠ જેઠાણી એટલે અમારા હરકિશનભાઈના દીકરા છે ને વિકાસભાઈ, અને એની ઘરવાળા નમ્રતા અને એનો છોકરો મિવાન, એ લોકો આવ્યા છે આજે.
મીવાન.
તો એને ખાસ એની ફરમાઈશ હતી વડા બનાવજો.
નહીં નહીં, હા,
હા, ફરમાઈશ હતી ને કે વડા મારે ખાવાના વડા. તો આરતી એના વડા એના હાથના બહુ મસ્ત લાગે છે. આરતી બહુ મસ્ત વડા બનાવે છે, વડા ઇડલી વડા ના આવે ને, વડા વડા ગોળ ગોળ, એ મેંદુ વડા, તો એ બનાવશે હમણાં આરતી.
મેંદુ વડા
તો આપણે બનાવે એટલે આપણે બતાવીએ પછી. તો બધું રેડી છે. અહીંયા બધું સાંભાર બની ગયો છે, ચટણી બનાવવાની બાકી છે ને હજી?
બનાવી જો.
અચ્છા, બની ગઈ. ઓકે, તો આ નારિયેલની ચટણી પણ બની ગઈ છે. ભાઈ ભાઈ, એક નંબર ચટણી અને ફર્સ્ટ ક્લાસ. હવે અને વડા બનાવે ત્યારે બતાવું. હવે ચાલો,
કેવું ઠીક કરીશ?
અહીંયા છોકરા રમાડવાનું કામકાજ ચાલુ છે. નમ્રતા અને મિવાન અને મિતાજ ટાયર ઠીક કરે છે, પંક્ચર કરે છે અને ગાડીમાં પેટ્રોલ ભરે છે.
અમે અમે ટાયર ઠીક કરીએ.
મિતાજ પેટ્રોલ બી ભરી દેજે સાથે સાથે,
લે, ઠીક કર દે તો, ઠીક કર દો.
પેટ્રોલ બી. હા, તો એ છોકરાને રમાડવાનું કામકાજ ચાલુ છે અને રસોડામાં આરતી વડા બનાવવાનું કામકાજ ચાલુ છે.
પેટ્રોલ પૂરું. આજે અહીંયાથી બાઈક લીધો.
અહીંયા અમારા મેડમ મોબાઈલ જોઈ છે, કેમ કે ટીવી અને ધૂપ દીવા થઈ ગયા છે, દીવાબત્તી થઈ ગયા છે અને વાગી ગયા છે સાડા આઠ વાગી ગયા છે. સાડા આઠ વાગીને પોણા નવ વાગવા આવી ગયા છે. અને એક નવીન સમાચાર છે, ટીવીના એક નવીન સમાચાર છે. આપું આપું નવીન સમાચાર ટીવીના આપી દઉં. મિતાનભાઈએ ટીવીમાં અહીંયા બેટ માર્યો, અહીંયા આ ખૂણામાં જો, તો અહીંયા છે ને ખૂણામાં બેટ લાગ્યો તો એલઈડી છે ને એ ઉડી ગયું, તો બંધ થઈ ગયું. એને પાંખું પાંખું આવી ગયું.
ચાલુ ચાલુ કરો એટલે ખબર પડે.
હા, ચાલુ કરે હું નથી થતી ચાલુ.
કેટલો લાઈન છે એ ખબર પડી.
તો પાકું આવી ગયા. નથી થતી જ નથી. ચાલુ કરીને બતાવું કા?
હા,
વિકાસભાઈ એમ કહે છે કે ચાલુ કરીને બતાવો તો ખબર પડે શું પ્રોબ્લેમ છે. તો આપણે ચાલુ કરીને જોઈએ.
ટીવી મરી ગઈ.
હાલો હું તમને બતાવું. આવી રીતે લાઇટ આવે છે ખાલી. અહીંયા જો સાઈડમાં સાઈડમાં લાઇટ આવે છે, એકદમ બારીક પટ્ટી દેખાય છે, બસ બીજું કંઈ નથી દેખાતું. તો આવી રીતે થઈ ગયું છે ટીવીમાં. તો લાઇટ આવતી નથી. અહીંયાથી લેફ્ટ સાઈડમાં એક લીટો દેખાય છે, જો અહીંયા આ તૂટ્યું છે, આ આ તૂટ્યું ને આ લીટો દેખાય ને આટલો. એ બંધ કરીએ આપણે. આ રિમોટ છે, રિમોટથી બંધ કરીએ. બંધ થઈ ને? જો બંધ થઈ ને હવે એકદમ બ્લેક. ચાલુ કરીએ. જો નથી થતી, કંઈ નથી દેખાતું. એક લાઈન સાઈડમાં એક પટ્ટી દે લાઈન દેખાય, એક લાઈન દેખાય જાય બસ આ આ સાઈડમાં, બીજું કંઈ નથી દેખાતું.
મોબાઈલમાં લાઈન આવે ને એ લાઈન.
આવી રીતે ઉદઘાટન થઈ ગયું છે ટીવીનું. નવી ટીવી લીધી હતી હમણાં, એક વર્ષ થયું છે, એને હજી ઓલું બાકી છે બધું, પણ હવે ફાયદો નહીં. જોઈએ હવે બીજી ટીવી નવી પાછી લેશું ત્યારે બતાવશું તમને બ્લોગમાં.
બાજુ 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 બાજુ.
મીવું તું જા, મીવું તું જા.
પપ્પા ક્યાં છે?
વડા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. ત્યાં પ્રસાદ પણ બનાવ્યો કે? વાહ વાહ, એક નંબર. તો આરતીના હાથના વડા ખાવા આવજો ભાઈ બધા. અહીંયા પ્રસાદ પણ બનાવ્યો છે. વાહ વાહ, કેવી રીતે બનાવવાનું જો, એકદમ પાણીમાં પેલા પલાળવાનું, પછી એના ઉપર લોટ રાખવાનો, પછી હાથથી આંગળીથી ગોળ ગોળ કરી નાખવાનું. ઓકે, એટલે બરોબર બને. આહ, પાણી હોય તો હા, એક મિનિટ. હા, અરે ભાઈ તૈયારી, હા બધી તૈયારી ફર્સ્ટ ક્લાસ.
Two one.
છોકરા બગડાટી છોડે છે અહીંયા ને આ એની મમ્મી થ્રી ટુ વન કરીને ચાલુ કરાવે બગડાટી છોડવાનું.
Three two
જોતા આ જોતો કરી થ્રી ટુ વન કરે.
ઓ માર ધીમે ધીમે એ આરામથી મારવાનું.
પ્રસાદ લઈને કઈ બાજુ? હે ભગવાનને ધરવા? હા, ધરી દે ધરી દે.
આવ બે
તો અહીંયા વડાનું ચાલુ છે કામકાજ. છોકરાને બહાર બગડાટી છોડે, અહીંયા મારી આરતી બગડાટી અહીંયા વડામાં છોડે છે. એક નંબર વડા હો, બાકી જોવામાં તો એક નંબર લાગે છે, એકદમ સુપર અને ટેસ્ટી પણ હશે. ચટણી સાથે ગરમા ગરમ. પછી આ લોકોને બેસાડી દો જમવા. ઓકે,
ઈ જ કહું મમ્મીને કે આપી દો.
હા, આ લોકોને ગરમા ગરમ જમવા બેસાડી દે.
હા,
તો હાલો દોસ્તો જમવા. તો દોસ્તો હાલો હાલો જમવા ઘરે વડા બની ગયા છો મસ્ત.
જમવા આવો.
આવો જમવા.
મેંદુવડા, સાંભાર, ચટણી.
મેંદુ વડા છે ભાઈ, મેંદુ વડા, સાંભાર, ચટણી, મેંદુ વડા, આવું બધું હોય આપણા ઘરે. હું ધીરે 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 બધું બનાવે છે. આમાં શું છે? કુકરમાં ભાત છે. ઓકે, છોકરાની બગડાટી બહારના રૂમમાં ધબ ધબાટી છૂટે છે. અમારે અહીંયા આરતી વડા ઉપર ધબ ધબાટી જો કેવી રીતે મસ્ત હતી. ચમચી ઉપર પેલા રાખવાનું, વચ્ચે આમ આંગળીથી ગોળ ગોળ કરીને મૂકી દેવાનું અને ધબ ધબાટી વડાની બને છે અહીંયા. અને બહુ મસ્ત આઈડિયા છે, તો તમને પણ સારો લાગ્યો હોય તો બનાવજો એવી રીતે. અને ચટણી લઈને જાય છે અમારા મેડમ બહાર. હાલો હવે આપણે જમવા બેસી જાય ત્યાં સુધી ઠીક છે, જાય આપણે બહારના રૂમમાં.
નમ્રતા, એને કે ત્યાં સુધી છોકરાઓને ખવડાવે.
હા, છોકરાઓને ખવડાવો.
નમ્રતા.
ક્લિક કરવાની હોય.
મીવાન ઈટીટ કોણ કરે?
આ રીકો બી રિપીટ કરશે હમણાં ને.
ઓ મીવાનભાઈ ઈટીટ કરશે હમણાં. જો આવી ગયો છે બધું જમવાનું, જમવાનું રેડી.
હા, વેટ કરે છે.
હા ભાઈ, વેટ કરે છે.
હા,
વેઇટ કરે.
મિતાજભાઈ બી વેટ કરે છે. પંગતમાં આવી ગયો. મીવાનની બાજુમાં બેસવું જ મિતુભાઈ તારે?
હા,
હે મિતુ, મીવાનની બાજુમાં બેસવું છે?
વડા.
ભાઈ છે ને વડા, સાચા વડા છે.
હા, જો હવે પંગતમાં બેઠા.
ચાર.
નીચે જ ઇડલી વાળા હોય.
જો અમારે વડા બની ગયા, આવી ગયા
એક પ્લેટમાં આઠ આવે અહીંયા.
અનલિમિટેડ.
અહીંયા આઠ આવે એક પ્લેટમાં. નીકુ, વડા ખાઈશ ને તું?
એ બેહી જા, હેઠો બેહી જા.
હા,
વડા, આવી ગયા છે.
નીકુ, ગરમ છે, ગરમ છે.
હા હા, નાખી દે.
નાની ટીમ શું કરે?
રિવ્યુ કેવા બન્યા વડા?
દિવ્યો
ભલે પેલા
પેલા પેલા આને ખવડાવો. હા,
આપણે ખાઈ લઈએ.
ચટણી સાથે, સાંભાર સાથે,
अन्ना का वड़ा.
તમને ચટણી ચમચી.
ચટણી સાથે.
આપે છે તને દાદી, ઉભો રે.
કેવા બન્યા વડા?
ઉપર જ ચમચી.
હમ
સરસ, ટેસ્ટી, એક નંબર.
હા,
જો ભાઈ ટેસ્ટી બન્યા,
દુકાન દુકાન નાખીએ.
નાખું.
હા, એ
ટેસ્ટી બન્યા છે આરતી,
બળી ગયો. વધારે ટેસ્ટી લાગ્યા
વધારે ટેસ્ટી છે.
હોય છે.
એ ધૈર્ય મેં પ્રસાદ.
અચ્છા,
બારેથી મંગા કરતા
એક નંબર વડા.
યસ.
આરતી એક નંબર વડા બનાવે, વડા એક નંબર, એક નંબર વડા બનાવે છે. હવે આપણે પણ એકટાણું કરવાનું છે, પણ આ લોકો પહેલા જમી લે એટલે આપણે એકટાણું કરી લઈએ, બરોબર? તો મિતાનભાઈ પણ નાની નાની ડીશ કરે છે, હજી ખાતો નથી કાંઈ.
મારો તો ત્યાં આ તારો જ છે, તારે એટલે આપે.
તો વિકાસભાઈ ને નમ્રતા ને એ લોકો જમવા બેસી ગયા છે.
હું જોઈએ?
શું જોઈએ તને?
હાલે
અમારા મેડમ આપે છે બધા એને, પીરસે છે વડા ને બધું.
વડા આમાં નાખું?
તો હાલો આપણે પણ જમી લઈએ સાથે સાથે, આપણે એકટાણું કરવાનું છે તો જમી
નથી ગરમ. આ તો
ઠંડા છે.
લઈએ.
નથી, હાથ લગાડ લે.
તો હાલો આપણી થાળી તૈયાર થઈ ગઈ છે, વડાને આવી ગયા છે, સંભાર ઇડલી, ઇડલી તો નથી, વડા, સાંભાર ને ચટણી, આ શાક છે, આ રવો,
કટ કર.
બધું આવી ગયું છે. તો હાલો મિત્રો જમી લઈએ આપણે થોડું થોડું બટકો બટકો.
હાલે.
અને આજે છેલ્લો ઉપવાસ છે ને આઠમનો, કાલે નવરાત્રી ભેગી પૂરી થઈ જાય.
આઠેમ ને નમ ભેળા.
આજે આપણે આ એકટાણું છે એ કરી નાખીએ સાથે સાથે અને જમી લઈએ.
અરે ભાત આપું છું.
હાલો મિત્રો જમવા બધાને.
અરે ભાત આપું છું મીના.
બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ. જય માતાજી બધા મિત્રો, આવજો, બાય બાય, ગુડ નાઇટ.
ભાત આપું છું.
જય માતાજી, જય માતાજી.
Like, share, subscribe.
શું બોલ?
હા.
મિતાનભાઈ કહે છે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
ચાલ હું આવું છું તારા સાથે.
જો બાય કરે, બાય.
બાય મમન, બાય કર દે.
ચલો ને
ખાલી બે.
લાઈટ આવશે ને, જોજે એમાં. જેઠાણી આ વિકાસભાઈ, આ નમ્રતા જેઠાણી.
આ દેરાણી, આ જેઠાણી, દેરાણી જેઠાણી છે.
હા હા, મીવાન
આ દેરાણી, આ જેઠાણી, આ જેઠાણી.
તો કાકા,
હા બસ આવજો, જય માતાજી બેટા.
અરે બસ હવે.
તમે કાલે જાઓ.
જય, બસ બસ બાપા. હા કાલે જવાના છે અમે, બાય.
તારા થોડી.
કાલે જવાના છે અમે લોકો દેશમાં.
Thank you ભાઈ.
હારું
સારા પૈસા.
રવિવાર છે ને, મજા આવી ગઈ.
તું જો આયા.
હારું
તું પોતે ના બોલાય.
એક મિનિટ,
આ તો તું ઊંચો કરી નાખ્યો ત્યાં બધા નહીં આવશે.
હા.
સોરી.
સોરી, હું જાય
બાય,
જાઓ છોકરાઓ, છોકરાઓ જાઓ જાઓ,
પાંચ જણ નહીં અલાઉ, ચાર.
લઈ જા, જાઓ.
તું રોકી જા, આપણે જાય.
બાય મીતુ,
લાવ પાછો મારું.
પેલું બંધ કર.
એ બાય મિયુ.
નીચે આવી ગયું.
તમારો છે.